અતિ દુર્લભ ગણાતી બીમારી ડ્યુસેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી સુરતના એક યુવાનના 8 વર્ષના દીકરાને થતા પરિવારની હાલત દયનીય બનેલી છે. આ બીમારીની સારવાર ખૂબ જ ખર્ચાળ છે. હીરામાં મંદી આવ્યા બાદ ખાણીપીણીનો ધંધો શરૂ કર્યો છે. પુત્રની સારવાર માટે યુવાને મુખ્યમંત્રી તેમજ સમાજના આગેવાન પાસે મદદની અપીલ કરી છે. ડ્યુસેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની આ બીમારી સુરતના રાહુલ શિરોયાના 8 વર્ષીય પુત્ર ગ્રંથને થઈ છે. ગ્રંથ જ્યારે 5 વર્ષનો હતો ત્યારે સૌપ્રથમ એ શાળાએ પડી ગયો હતો. ત્યારબાદ પરિવારે ડોક્ટરને બતાવ્યો હતો. એમ અલગ અલગ ડોક્ટરો પાસેથી નિદાન કરાવતા કરાવતા એક ડોક્ટર પાસેથી જાણવા મળ્યું હતું કે ગ્રંથને ખૂબ જ ગંભીર પ્રકારની અને દુર્લભ ગણાતી બીમારી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી થઈ છે. એક લાખે એકને થતી બીમારી હોવાથી પરિવાર ચિંતામાં મુકાઈ ગયું હતું. મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની બીમારીમાં સૌપ્રથમ પગ જકડાઈ જાય છે, ત્યારબાદ ધીમે ધીમે શરીરના અન્ય અંગો જકડાવા લાગે છે. ધીમે ધીમે શરીરના તમામ અંગો જકડાઈ જાય છે અને તેના કારણે વ્યક્તિ ઉઠી શકતું પણ નથી અને ચાલી શકતું પણ નથી. ગ્રંથને જ્યારે આ બીમારી થઈ ત્યારે રાહુલભાઈ રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. હીરા ઉદ્યોગમાં મંદી આવ્યા બાદ તેમજ ગ્રંથની સારવાર માટે સમય ફાળવી ન શકતા રાહુલભાઈએ ખાણીપીણીનો વ્યવસાય શરૂ કર્યો અને અબ્રામા ખાતે વડાપાવની લારી શરૂ કરી હતી. ત્યારબાદ ગ્રંથને અલગ અલગ ડોક્ટરો પાસે બતાવવા માટે લઈ જતા હતા, તેમજ અલગ અલગ જગ્યાએ અલગ અલગ રિપોર્ટો તેમજ દવાઓ ચાલતી હતી. આ દવાનો ખર્ચો પણ ખૂબ જ વધુ પડતો થતો હતો. ગ્રંથ શાળામાં પહેલું ધોરણ પૂર્ણ કરી બીજા ધોરણમાં માત્ર 8 જ દિવસ ભણી શક્યો છે. જ્યારે તે શાળાએ ગયો ત્યારબાદ તે ઊભો થઈ જ ન શક્યો. આ બીમારીના કારણે આ માસૂમ બાળકનું ભણતર પણ અટકી ગયું છે.
મારું નામ રાહુલ શિરોયા. મારા ગ્રંથને એક અતિ ગંભીર બીમારી છે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની, જેનો ખર્ચો કરોડોમાં છે. જે બીમારી લાખો લોકોમાં કોઈ એક વ્યક્તિને જ થાય છે અને રૂપિયા 4, 4.5 કરોડની આસપાસનો ખર્ચો છે. એનો અઠવાડિયે 5 લાખનું ઇન્જેક્શન દેવું પડે એમ છે, જે 2 વર્ષ સુધી એની ટ્રીટમેન્ટ ચાલશે. અને એ બીમારીના લક્ષણો જે પગેથી કમર સુધી ચાલી શકતો નથી. અત્યારે તે સંપૂર્ણપણે બેડરેસ્ટ થઈ ગયેલો છે અને તે તમામ વસ્તુ ખાટલામાં જ કરે છે. અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે અને મુખ્યમંત્રીશ્રીએ અમને બાંયધરી આપેલી છે કે સરકારશ્રી તરફથી જે પણ કાંઈ મદદ મળશે એ અમે જલ્દીથી જલ્દી તમને કરશું. હું લોકોને, સમાજ સેવાને, સમાજ સેવક લોકો, અગ્રણીઓ, ઉદ્યોગપતિશ્રીઓ અને સરકારશ્રીઓને બે હાથ જોડીને નમ્ર અપીલ કરું છું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, 4 કરોડ રૂપિયા કોઈ નાની રકમ નથી, જે ભેગી કરવા માટે ટીપે ટીપે સરોવર ભરાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
તમામ સેવકો, તમામ ઉદ્યોગપતિઓ, તમામ અગ્રણીઓ આ ભગીરથ કાર્યની અંદર તમે અમને સાથ અને સહકાર આપો અને જે પણ મદદ થાય એ અમને મદદ કરો, જેથી કરીને મારો દીકરો હાલતો ચાલતો થઈ જાય.